રાજકોટમાં હજુ પણ ઠેર ઠેર ખાડાનું સામ્રાજ્ય છે. ગ્રીનલેન્ડ ચોકડીથી ગોંડલ ચોકડી સુધી ખાડા જ ખાડા જોવા મળી રહ્યા છે. 2થી 3 ફૂટના ખાડાથી લોકો ત્રાહિમામ પુકારી ગયા છે. માર્કેટ યાર્ડ પાસે મસમોટા ખાડાઓ પડ્યા છે. આ કમરતોડ ખાડાઓથી લોકોને ભારે હાલાકી પડી રહી છે. લોકો પરેશાન થઈ રહ્યા છે. જે સમસ્યાઓ છે આ ખાડાઓના કારણે થઈને લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વાહન ચાલકોના વાહનો આ ખાડાની અંદર પછડાઈ પછડાઈને જ્યારે જઈ રહ્યા છે ત્યારે વાહનોને પણ નુકસાન થઈ રહ્યું છે અને લોકોને પણ શારીરિક નુકસાન થઈ જાય, કમર તૂટી જાય તેવા પ્રકારના આ ખાડા જોવા મળી રહ્યા છે. જે રસ્તાઓ છે રાજકોટના, આ રસ્તાઓ કે જ્યાં ઠેર ઠેર ખાડા રાજ જોવા મળી રહ્યું છે. રાજકોટમાં ખાડાઓનું જાણે સામ્રાજ્ય સર્જાયું હોય તેવા પ્રકારના દ્રશ્યો છે. 2થી 3 ફૂટના આ ખાડા છે જ્યાંથી વાહન ચાલકો પસાર થવા માટે થઈને મજબૂર બન્યા છે. રસ્તાઓની વચ્ચોવચ્ચ જ્યારે આ ખાડાઓ પડ્યા છે ત્યારે વાહન ચાલકો માટે બીજો કોઈ વિકલ્પ જ નથી આ ખાડાઓની અંદરથી પસાર થવા સિવાય. ત્યારે ગ્રીનલેન્ડ ચોકડીથી ગોંડલ ચોકડી સુધીના આ રસ્તાના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ, જે પ્રમાણે વાહન ચાલકોના વાહનો જે છે આ ખાડાઓની અંદર પછડાઈ પછડાઈને અટકી અટકીને ચાલે છે. તો રાજકોટમાં વરસાદે વિરામ લીધો હતો, પરંતુ આજે ફરી એકવાર વરસાદ શરૂ થયો છે અને આ વરસાદની વચ્ચે જ્યારે રાજકોટના રસ્તાઓ પર નજર પડે છે ત્યારે રસ્તાઓ પર માત્ર અને માત્ર ખાડાઓ જ ધ્યાન ખેંચી રહ્યા છે. આ ખાડાઓ નજરે પડી રહ્યા છે અને તેને કારણે થઈને વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. રસ્તાઓની વચ્ચોવચ્ચ આવા મોટા મોટા જે ખાડા પડ્યા છે, આ વિશાળ ખાડાઓની પરથી વાહનો ચલાવવા માટે થઈને રાજકોટવાસીઓ મજબૂર બન્યા છે.